પોરબંદર સમસ્ત ખારવા સમાજના વાળો તરીકે સતત પાંચમી વખત પવનભાઈ શિયાળની પસંદગી થઈ છે ત્યારે પરંપરાગત રીતે તિલકવિધિ કાર્યક્રમ ખારવા સમાજની મઠી ખાતે યોજાયો હતો સમાજમાં શિક્ષણનો વ્યાપ વધારવા તથા સમાજને વધુને વધુ વિકાસના પંથે લઈ જવાનો તેઓએ કોલ આપ્યો હતો ખારવા સમાજના પંચાયત નવા નિમણૂક બાબતે એક મિટિંગ રાખવામાં આવી હતી તેમાં વાણોટ પવનભાઈ શિયાળે સમાજના નિયમ મુજબ તેમનું એક વર્ષનો કાર્યકાળ પૂર્ણ કરી રાજીનામું આપેલ હતું ત્યારબાદ નવ ડાયરાના પંચ પટેલ ટ્રસ્ટીઓ દ્વારા મિટિંગમાં સર્વાનુમતે પવનભાઈ શિયાળની સમાજ પ્રત્યેની સારી કામગીરી જોઈ અને હાજર આગેવાનો દ્વારા પવનભાઈ શિયાળને સતત પાંચમી વખત વાણોટ તરીકે જવાબદારી આપવા માટે સહમતી દર્શાવવામાં આવી હતી અને ચાલુ વર્ષના ઉપપ્રમુખ તરીકે અશ્વિનભાઈ ભીખુભાઈ ચુંગીની નિયુક્તિ કરવામાં આવી છે તેમજ ખારવા સમાજ દ્વારા જે કામગીરીઓ ચાલતી હોય તેમને ધ્યાનમાં લઈ અને સમાજની એક વરિષ્ઠ સલાહકારોની સમિતિ બનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે જેમાં રણછોડભાઈ શિયાળ ને સમિતિના અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવેલ હતા વાણોટ પવનભાઈ તથા નવનિયુક્ત પંચ પટેલ તથા ટ્રસ્ટીઓ દ્વારા વિધિવત ભૈરવનાથજી તથા હનુમાન દાદાજીની સાક્ષીએ શપથ લીધી હતી ત્યારબાદ લક્ષ્મી સ્વરૂપ નાની બાળાઓના હસ્તે વાણોટની તિલક વિધિ કરવામાં આવેલ હતી ઉપસ્થિત ખારવા સમાજના માજી વાણોટ શ્રેષ્ઠીઓ મહાનુભાવો તથા અન્ય સમાજના મહાનુભાવોએ પ્રમુખ પવનભાઈ શિયાર તેમજ પ્રમુખ અશ્વિનભાઈ ઝુંગી વરિષ્ઠ સલાહકાર સમિતિના અધ્યક્ષ રણસૂળભાઈ શિયારને હાર તોરા કરી અભિવાદન કર્યું હતું અને સમાજના ઉજ્જવળ ભવિષ્ય માટે અને સમાજના વિકાસ માટે શુભેચ્છાઓ પાઠવી હતી આજે મારા ઉપર જે સમાજે વિશ્વાસ મૂક્યો છે અને આજે મને પાંચમી વખત વાણત તરીકે જે સમાજની મોટી જે જવાબદારી આપેલી છે એના માટે જે મને સમાજના ડાયરાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું જે મારા ઉપર વિશ્વાસ મૂકીને મને ફરી પાછા ચૂંટવાનો અને સેવા કરવાનો મને જે મોકો આપ્યો છે એના ઉપર હું ખરી ઉતરો અને સમાજની જે અધુરા કામો રહી ગયા હોય જેમ કે શિક્ષણ ના છે જેમ કે રોજગારી છે અત્યારે બહુ જ સમાજની જે સમસ્યાઓ છે અમુક નાની મોટી એ બધી કઈ રીતે અમે સફળતા રીતે પૂરી પાડીએ

તિલક વિધિની પરંપરા તો જે અમારા વડવાઓ હતા વડવાઓના સમય થયેલી આવે છે કારણ કે અમારા છે સમાજની અંદર જે પ્રથાઓ છે આ પ્રથાઓ જે ઓન રેકોર્ડ અમારે કરશે ને અઢારસો ચૌઠી જે અમારા વાણો તરીકે અમે પંચાયતની અંદર બેસીએ છીએ તો પંચાયત છે પહેલાના જમાનાની અંદર જોડે બેસીને કરતા કારણ કે અમારા સમાજના જે અગિયારસો ને પચાસ જેટલા વર્ષથી અગિયારસો પચાસ વર્ષની અંદર અમારા સમાજની જે પરંપરાઓ ચાલતી માઇનોરિટીમાં લોકો હતા દરિયાઈનો અમારો વ્યવસાય હતો આ બધું વ્યવસાય ચલાવીને એ જ જે માળખું તૈયાર કરેલું હતું માળખુંની અંદર જે ખારવા સમાજ તૈયાર છે અને ખારવા સમાજનું સંચાલન કેવી રીતે કરવું તેમના માટે અમે ડાયરાઓ ઊભા કર્યા ડાયરાઓની અંદરથી જે અમારા પંચના જે લોકો હોય એ લોકો પંચના લોકો આવતા હોય છે અને પતેલ તરીકે એ પણ ચૂંટાય છે એવી જ રીતે આ પટેલો સમગ્ર સાથે નક્કી રહી અને પછી આ નવ ડાયરાઓ છે અમારા નવ ડાયરાઓ એ વાણોદ તરીકેની પસંદગી કરતા હોય છે અને વાણોટ છે એ સમગ્ર પોરબંદર ખાડવા સમાજના જ વાણોટ નહીં સમગ્ર ગુજરાતના વાણોદ તરીકે એ એક અમે પસંદગી કરતા હોય છે કારણ કે આજે કચ્છથી લઈ અને મુંબઈ સુધીના જે દરિયા કિનારા ઉપર ખાડવા સમાજનો વસવાટ છે આ ખાડવા સમાજના વસવાટની અંદર જે મુખ્ય સ્થાન હોય તો મુખ્ય હેડ ઓફિસ જે કહેવામાં આવે પોરબંદર ખાડવા સમાજની હેડ ઓફિસ છે અને બધામાં સર્વોપરી પોરબંદર ખાડવા સમાજ હોય તેમની નીચે બધા જે કંઈ અમારા પ્રમુખ આવતા હોય આવતા હોય છે આ જ રીતે જે અમારા વર્ષોની પરંપરા છે આ પરંપરાઓ જાળવી રાખતા હોય છે અને આ પરંપરાઓને અનુલક્ષી ને આવનારા દિવસોમાં કેવી રીતે ચાલવું ને સમાજને કેવી રીતે આગળ લેવો સમાજમાં વિકાસના કામ કરવા સમાજની અંદર શિક્ષણ કેવી રીતે લેવું સમાજના વ્યવસાય કેવી રીતે વધારવા આ તમામ પંચ અને સમાજની અંદર જે નાના મોટા ઝઘડાઓ થતા હોય અને એ સમસ્યાઓ ઘડેલું સમસ્યાઓ સમસ્યાઓ સમાજના પંચ બેસીને નક્કી કરી અને આગળ ના વધે અને આ પંચાયત મંદિરની અંદર જ આ સમસ્યાના હાલ આવે એવું નક્કી કરીને સમાજને આગળ ચલાવતા હોય ને આવનારા આખા અંદર જે સમાજ વિશેષતાથી આગળ વધે ને સમાજ શિક્ષણ પ્રત્યે રમત ગમત ક્ષેત્રે વ્યવસાય ક્ષેત્રે આગળ વધે આ બાબત બાબતને અમે બધા સાથે મળીને કામ કરશું અને સમાજને આગળ વધારશું આ પવનભાઈને અમારા નિયમ મુજબ પાંચમી વખત જે વરણી કરવામાં આવી છે કારણ કે જે સારા કાર્યકર્તા હોય સમાજની અંદર એની વરણી કરવામાં આવતી હોય છે બાકી તો એક વર્ષનો અમારે નિયમ છે સારા કાર્યકર્તા ત્રણ વર્ષ નિયમ છે આવી જ રીતે પવનભાઈની જે કાર્યકારી જોઈ અને આ અમારી માનદ સેવા છે આ માનદ સેવા હોય સક્ષમ લોકો હોય હોશિયાર હોય સમજવું હોય આવા લોકો આ સમાજને ચલાવી શકતા હોય બાકીના જે અમારો પંચ છે એ એમની સાથે હોય અને મિસગાઈડ ના થાય ને સમાજ સારી રીતે ચાલે એ માટે ફોન લઈને ફરી અમે પાંચમી વખત નિમણૂક કરી અને માણસ તરીકે બેસાઇ છે આજે ભરૂચ છે અંકલેશ્વર છે બરોડા છે આવા બધા સુરતની અંદર બધા તમામ વિસ્તારોમાં અમારા ખારવા સમાજનો વસવાટ હોય આ ખારવા સમાજનો વસવાટ જે રીતે આ વસ્તી કરે છે અમારી અપેક્ષાઓ લઈને આવતા હોય છે અને જે અમારા પોરબંદરના જે વાણો છે કે સમગ્ર ગુજરાતના પ્રમુખ કહેવાતો એ રીતે બધા લોકો એને માન્યતા આપી જે કંઈ ગુજરાત આખા ખારવા સમાજની સમસ્યા હોય સમસ્યા હલ ન થતી હોય ત્યાં અમારી વાર્ષિક એક અધિવેશન અમારું બોલાવી ખારવા સમાજની મિટિંગની અંદર લઈ અને જે તે સમસ્યાઓ હલ કરી અમે આગળ વધારીએ છીએ વાણોટ પવનભાઈ શિયાળ ઉપપ્રમુખ અશ્વિનભાઈ શૃંગી વરિષ્ઠ સલાહકાર સમિતિના અધ્યક્ષ રણછોડભાઈ શિયાળ તથા પંચપટી ટ્રસ્ટીઓ દ્વારા જણાવવામાં આવેલ કે તેઓ સમાજને શૈક્ષણિક ક્ષેત્રે રોજગારી ક્ષેત્રે સામાજિક ક્ષેત્રે તથા અન્ય ક્ષેત્રે ઉચ્ચ કક્ષાએ લઈ જવા માટે તથા માછીમારોના વિકાસ અર્થે સતત પ્રયત્નશીલ રહેશે નિપુલ પોપટ સાથે અશોક થાનકી ગુજરાત ન્યૂઝ પોરબંદર